Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જીનેન્દ્રજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજે મોજ ને રોજે રોજ. વાગ્યા છે 7:05 અને બસ આપણે થઈ ગયા છીએ એકદમ ફ્રેશ, નાહી ધોઈને દીવાબત્તીને બધું કરી લીધું છે. આપણે ગોરો ભરવા મૂકી દીધો છે. ગોરો કહેવાય કે નાઈન કહેવાય એ મને નથી ખબર. હવે માટલું શબ્દ આવ્યું. ગોરાનો આકાર અલગ હોય, નાઈનનો આકાર અલગ હોય, આ બેમાંથી કોઈ આકારમાં આવતું નથી, એટલે આપણે માટલું કરી નાખ્યું આમનું. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
હું કે તમારી અંતરાત્મા?
બસ સારું છે, નથી મારું અંતરાત્માનું.
એવું
યસ.
ઠંડી બંડી કેવી છે તમારા ગામમાં હવે?
હવે તો ઠંડી પડે ને, ટાઢો કરી દીધું મેઘરાજાએ. હવે તો ઠંડી પડશે.
એવું છે.
આ ટાઢી પૂરી થાય તો થોડાક તડકા પડશે ભાદરવાના, પછી પાછી ટાઢી ચાલુ થઈ જાય શિયાળાની.
હા, ઓકે. એને નાસ્તામાં એ બેન બાપ પૂગી ગયા છે, એની રીતે રમે છે, બીજું કઈ નહીં.
નાસ્તામાં પડ્યું છે એ જ. નાસ્તામાં જે પડ્યું છે એ જ, એઝ યુઝ્યુઅલ છે.
ઓકે, તો કઈ નવું બનાવવાનું નથી.
નહીં, છે એ પૂરું કરી દઈશ, પછી કંઈક નવું વિચારીશું.
ઓકે.
અત્યારે કંઈ વિચારવાનું છે નહીં.
અને બાકી બે ત્રણ ક્વેશ્ચન છે તમારા લોકોના, મેં કમેન્ટ સવાર સવારમાં રીડ કરી હતી તો આન્સર આપી દઉં. કીધું ચલો આમ તો નથી પૂછાતું તો આવી રીતના વિડીયો થ્રુ આન્સર આપી દઉં. એક કમેન્ટ એવી હતી કે ધવલભાઈ, પ્રજ્ઞાબેન, તમે એક વખત કીધું હતું કે ભેંસનું તાજું દૂધ મળશે જુનાગઢમાં, તો એ કઈ જગ્યાએ, એમનું એડ્રેસ આપજો ને પ્લીઝ. તો બસ આપણા શુભેશ્વર મહાદેવ કહેવાય ના, શુભેશ્વર કે હે શાંતેશ્વર, હા શાંતેશ્વર મહાદેવનું મંદિરવાળી શેરીમાં અંદર જાશો ને તમે, ત્યાંથી આપણે પેલી કમલમ ઓફિસ છે ને જે બીજેપીની, એ રોડ ઉપર જશો ને તમે, એટલે ત્યાં રાઈટ હેન્ડ સાઈડમાં નહીં, લેફ્ટ હેન્ડ સાઈડમાં હરેશભાઈ કરીને છે, તબેલો છે એમનો, ત્યાંથી તમને આ દૂધ મળશે.
શાંતેશ્વર.
પણ દૂધ જોતું હોય તમારે તો તમારે ત્યાં વહેલું પહોંચવું પડે, કારણ કે ઓલરેડી ત્યાં અગાઉથી કોલ કરી અને એમનું બુક થઈ ગયું હોય છે. પછી જો વધે તો જ એ આપને આપશે. પછી સેકન્ડ ક્વેશ્ચન એવો હતો, એનો આન્સર તો આપણે ઘણી વાર વિડીયોમાં આપી દીધા છે, છતાં પણ આજે ફરી એકવાર આપી દઉં છું કે સરકડિયા કઈ રીતે જવાય અને ક્યાંથી જવાય. તો સરકડિયા આપણે જુનાગઢથી ભેસાણ રોડ જાય છે. ભેસાણ રોડ ઉપર મેંદપરા ગામ આવે, મેંદપરા ગામેથી માલીડા ગામનું પાટિયું પડે, ત્યાંથી માલીડા થઈ અને પાટવડ કોઠા, પાટવડ કોઠાથી સરકડિયા જુનાગઢથી એપ્રોક્સ 40 કિલોમીટર જેવું થાય છે. કેમ બોલી?
યસ.
અને હજી લાસ્ટ ક્વેશ્ચન, પ્રજ્ઞાબેન, તમારા દેર દેરાણી કેમ નથી આવતા? મોટો ક્વેશ્ચન છે. હે, દેર દેરાણી કેમ નથી આવતા?
દેર દેરાણી છે જ નહીં. ધવલ સિંગલ એક જ ભાઈ છે, સિંગલ ભાઈ છે, સિંહ એક જ છે, તો પછી દેર દેરાણી ક્યાંથી હોય?
હા.
અને હતા એ મારા ભાઈ ભાભી હતા, તો એ મારા પર્સનલ પ્રશ્ન છે.
તો બસ દેર દેરાણી આપણે ભાઈ જ નથી, હું એક જ છું, તો પછી દેર ક્યાંથી આવે, એટલે નથી આવતા. પણ ઘણા લોકોના ક્વેશ્ચન મૂંઝવતો હતો, તો કીધું ચલો ફાઇનલી આજે હવે આપણે આન્સર આપી જ દઈએ.
અને બીજો પ્રશ્ન એ હતો કે તમારા ભાઈ ભાભી કેમ નથી આવતા? જે ઓળખે છે એ લોકો પ્રશ્ન કરે છે. તો એ અમારી પર્સનલ મેટર છે અને એ વિડીયો સામે અમે ક્યારેય નહીં જણાવીએ કે શું છે સહી નહીં. ગમે ત્યારે સોલ્વ થઈ જશે ત્યારે જોયું જશે, ત્યારે આવશે ત્યારે જોઈ લેજો. અને બાકી એટલી બધી જોવાની ઈચ્છા હોય તો ગોલાધર ગામ છે એમનું, ત્યાં અમે વિડીયો શૂટ કરવા જતા, ત્યાં જઈને મુલાકાત કરી લ્યો એ લોકોની. બાકી પર્સનલ લાઈફમાં તમે પર્સનલ લાઈફ વિશે ક્વેશ્ચન ન કરો તો સારી વાત છે, કેમ કે અમારે આન્સર આપવો પડે ને એ સારું નથી. અને એક એક કોમેન્ટ હોય ને એમની અંદર કેટલી બધી તમે લોકો કોમેન્ટ કરો છો કે બોલો ને એકવાર જવાબ આપી દો, હા એટલે જવાબ આપી દો ને એકવાર બોલી દો ને જવાબ.
એટલે જે લોકો કરે છે એ લોકો.
પણ ભાઈ એ કોઈની પર્સનલ મેટર છે, ક્યારેય કોઈ આન્સર ના આપે. એમની આશા પણ ન રાખાય ને એ પ્રશ્ન આપણે પૂછાય પણ નહીં. બાકી બધા અમે અમારી લાઈફમાં મોજથી રહીએ છીએ અને મોજથી જીવીએ છીએ, હે ને સાહેબજી?
બેન બાજુ. અને અહીંયા જો આ દેખી ગઈ છે, આ લેવા માટે આવે છે.
સાગરણી યસ, સાંજે કચરો વાળી નીચે રહી ગઈ, બાકી ફ્રીજ ઉપર એનું સ્ટેન્ડ બનાવી દીધું છે અને ત્યાં જ રહેશે.
અંબાઈ ગઈ, ઉગાઈ ગઈ. હાલો માન મેળ પડ્યો છે આપણો.
યસ,
સિયાબેન આપણે અત્યારે હમણાં નહીં શો કરીએ, કારણ કે થોડાક અસ્તવ્યસ્ત છે એટલે.
મેં કપડા કાઢી નાખ્યા, કયો ને ખાલી ડાયપર પહેરાવીને રાખી છે શિયાળે.
હા એટલે એ શું એ
હું ડાયો થઈ ગયો અત્યારમાં કે ગરમી થઈ છે, ગરમી થઈ છે કરીને. અત્યારે ઠંડુ વાતાવરણ છે, ગરમી થઈ, જાડા કપડા પહેરાવ્યા તો કે ગરમી થઈ, ગરમી થઈ તો કાઢ નાખો, ગરમી થતી હોય તો.
કઈ નહીં, તું પકાઈ હવે આ ચા.
પહેરાવતા તો ફાવે નહીં કઈ. હા, એ તો હું તો પકાવું જ છું ચા.
અને ગયણી બાયરી ને તે એવી વાસ આવે. હા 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 હા.
તો બાળવી પડે, જરૂર હોય તો બાળવી ન પડે.
પણ ગયણી બાયરે શું થાય એ મને કે.
જાળી પેક થઈ ગઈ હોય ખુલે,
જાળી પેક. તમે લોકો કઈ રીતે આ ભાઈ આ ગેણીની જારી જે પેક છે એવી કઈ રીતે ખોલો કેજો જી કમેન્ટ કરીને.
બાળીને બધા તારનું ઓલું છું મારે, બધા એમ જ કરે.
હશે.
તમે કોઈ દી વાસણ કર્યા તમને ખબર હોય?
હા કર્યા હો,
કેદી કર્યા?
પેટ સે હતી ત્યારે.
મમ્મી હતા, મેં પેટ છે હતી તો મમ્મી હતા કરવામાં. અને ઈ કોમેન્ટ હતી હજી હમણાં એક કે પ્રજ્ઞાબેન તમે પ્રેગ્નન્ટ છો, ભગવાન ભલું કરે, અમે નહીં જોયા, એક મોટી થઈ જાય અમારે ઘણું.
હો. બસ તો ઓલરેડી આપણો ટાઈમ થઈ ગયો છે, વાગી ગયા છે 8 અને આપણે નીકળવાનું છે ઓફિસે. પણ બેન બા સાથે આપણે મુલાકાત નહોતી કરી તો મુલાકાત કરાવી. વેરી ગુડ મોર્નિંગ, એ રામ રામ, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. સિયા ક્યાં જોવે છે તું? આમ જો સીતારામ કરવાના હોય. સિયા સીતારામ કરી દો મારા દીકરાઓ. સિયા સીતારામ કરી દે બધાને. કેમ નથી કરતી હમણાં 2 દિવસ થયા તું? હે આમ જો સિયા સીતારામ કરી દે મારકાનું. ઓય સીતારામ કરી દે, સીતારામ કર દે.
કઈ નહીં, ચલો હવે નહીં કરે, એ રમવામાં વળગી ગઈ છે ને તો. પણ મસ્ત મજાનું એક સુવિચાર કીધું યાદ આવ્યો છે, તો તમારા લોકો સાથે આપણે શેર કરીને પછી જ ઓફિસ નીકળીએ. માણસને સુખી જીવન જીવવું હોય ને તો સાધુ બનવાની જરૂર નથી, પણ સીધું બનવાની જરૂર છે. અને યોગી નહીં પણ ઉપયોગી બનવાની જરૂર છે. શું કેવું છે આ બાબતે તમારા લોકોએ, એ તમે કમેન્ટ્સ કરીને ચોક્કસથી જણાવજો. હવે પ્રજ્ઞાને એમની દીકરી, એટલે કે અમારી દીકરી સિયા, આખો દિવસ જે કંઈ પણ કરશે એ તમારા લોકો સાથે શેર થશે. બાકી આપણે ઓફિસથી આવશું પછી કન્ટિન્યુ કરશું. ચલો, તો ત્યાં સુધીમાં તમે લોકો એ વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા.
ચલો, આજે આપણે સવારે મળ્યા હતા અને સવાર પછી કાંઈ કન્ટિન્યુ કર્યું નહીં, કાંઈ મળ્યા નહીં, આપણી મુલાકાત થઈ જ નહીં. તો સીધા અત્યારે મળીએ છીએ 3:30ની આસપાસ. 3:30 વાગ્યા છે અને અત્યારે આવી છે સિયા બેબીની ગિફ્ટ. વિધિ દીદીએ મોકલી છે, મીન્સ કે આપણા યુટ્યુબ ફેમિલી તરફથી સિયા બેબી માટે. અને મારો કાનો આવે છે ગુટરન ગુટરન, મારો લાલો ગુટુરન ગુટુરન હાલે. એને સિયા, મારો વાલો ગુટુરન ગુટુરન હાલે છે ને ગુટુરન ગુટુરન આવશે હમણાં ધા એ ધા. વાગ્યા છે જો 3:30 ને 5 થઈ છે અને ગિફ્ટમાં છે આ વાળી સ્લેટ, લર્ન એન્ડ રાઇટ. અને આમાં છે એક બીજું ગિફ્ટ, એ જોઈએ ખોલીને. બંને વસ્તુ હમણાં ખોલી અને પછી તમારા લોકો જોડે શેર કરું, બતાવું તમને. કેમ કે મને ખબર હતી ને કે ગિફ્ટ આવવાની છે સિયા બેબી માટે, એટલે તમને ખબર છે હરમેશની જેમ કે પ્રજ્ઞાબેનથી રહેવાય નહીં અને પ્રજ્ઞાબેને અનબોક્સિંગ કરી નાખ્યું હોય, એટલે ખાલી પહેલાં એમનામ જ ખોલીને જોઈ લીધું કે શું છે, પછી મેં કીધું શેર કરીએ. અને બેન બા પહોંચી ગયા છે વિધિ દીદી તમારી ગિફ્ટ અનબોક્સિંગ કરવા માટે, હો ને, હે ને સિયા? તો આ વાળી છે બે હેર ક્લિપ સિયા બેબી માટે. સોરી, બ્લર થાય છે. હા, હેર ક્લિપ છે સિયા બેબી માટે બે, મસ્ત લાગે છે. મેં લગાવીને પણ જોઈ લીધી, કેમ કે મને એટલી ઉત્સુકતા હોય ને એમની વાળ નથી દીધા ભગવાને, નહીંતર હું ઘણું કંઈકનું કંઈક કરી રાખું, પણ કાંઈ વાંધો નહીં, હવે ટકો થઈ જશે હમણાં શોર્ટ ટાઈમ, એટલે પછી કરી લેશું, હે ને સિયા બેબી? અને આ વાળો છે કિચન સેટ કુકિંગ, એટલે મે બી કિચન સેટ જ હશે. હા, કિચન સેટ જ છે, આ રહ્યું કિચન સેટ. તો બસ આ અનબોક્સિંગ કરવાનું બાકી રાખ્યું હતું. અને પેલું તો મેં ખોલીને જોઈ લીધી હતી, એ વાળી છે ને, એમાં આલ્ફાબેટ છે, ABCD વાળાને એ બધું છે, સ્લેટ ને એ બધું. પણ એ અત્યારે કંઈ કામનું નથી, કેમ કે બેનને આપશું ને અત્યારે તો એ બધું તોડવામાં માનશે, રમવામાં નહીં. તો એ થોડીક મોટી થઈને પછી આપશું. અને કિચન સેટ પણ અત્યારે ખોલીને આપીશ નહીં, ખાલી હું જોઈ જ લઈશ, કેમ કે તમારા રમકડા અમે અત્યારથી આપશું ને બેનને તો એ બધું ઇધર ઉધર કરી દે, કેમ કે એમને રમકડા રમવાની ત્યાં આદત નથી. જો એનો ઉપયોગ શું કરીશ તું? હે, દીદીએ મોકલાવ્યું છે ઝિયા તારા માટે, તો તું શું કહીશ દીદીને? શિવ, દીદીને thank you કહી દઈશ ને તું? Thank you કે કેમ કહેવાનું? આમ જો, ના નહીં, હા સિયા, કેમ કહેવાનું thank you? Thank you કે thank you.
સીતારામ કર દે, ચાલ. Thank you નથી કેવું સિયા, સીતારામ કર દે. દીદીએ સિયા માટે મોકલું હોય તો દીદીને સીતારામ કરે ને સિયા, સીતારામ કર દે, ચલ. કેમ કરે સિયા સીતારામ? કર દે તો સીતારામ, સીતારામ કર દે. નથી કેવું, એવું ન હોય સિયા. ચલો, બેનનું ધ્યાન છે ને અત્યારે ખોલવામાં છે અને હવે બા આવી ગયા, ખબર પડી ગઈ, એટલે થોડુંક વધારે ધ્યાન ત્યાં જતું રહ્યું. આપણે કિચન સેટ ખોલીને જ બતાવી દઈએ, અનબોક્સિંગ કરીને. એને સિયા દીકરો, તો બસ આવો કંઈક કિચન સેટ છે અમારા સિયા બેબીનો. પણ આ રમવા માટે હજી એ ઘણી નાની છે, થોડીક મોટી થાય ને પછી. અત્યારથી બધું ઇધર ઉધર કરી દઈએ ને ખોટું નહીં. એક પેટી ભરી દીધી મેં રમકડાની, એટલા રમી લઈને તો ઘણું, પણ એનાથી નથી રમતી અને એની જગ્યાએ વાસણથી રમે છે. અને એના પપ્પાની જેમ શરૂઆત કરી દીધી છે, ધવલની જેમ વાસણ ને બધું તોડવાની. તો પેલી હાથમાં આવી છે અમારી ચાની કીટલી, કે જે તોડી અને ફેંક કહાણે કરી દીધી છે એને. અને બીજી ગિફ્ટમાં છે જે તમને કીધું હતું ને, એ આ ટાઈપની જ છે. હું ખોલીશ નહીં અત્યારે, કેમ કે મેં ખોલીને જોઈ લીધી છે. તમને લોકોના બોક્સ તરફથી બધા પાછું ફિટ કરવામાં વાર લાગશે ને, બેન રહેશે નહીં ને તો કરવા નહીં દે, કેમ કે વર્ષાબેનને દેખી ગઈ છે કે આવ્યા છે બા એમ. એટલે એક સાઈડ ડ્રો કરી શકીએ ને એક સાઈડ આલ્ફાબેટ આવી રીતે લગાવીને રાખી શકીએ, એ ટાઈપની છે. Thank you so much. પણ તમે લોકો આ કરો ને એમના કરતાં બી એક ખાલી તમારા બધાના બ્લેસિંગ અમારી સિયા હારે હોય ને એ બધાથી વધારે મહત્વનું છે. તો બસ તમે ખાલી બ્લેસિંગ આપો, ગિફ્ટની આપણે કોઈ જરૂર નહીં. અને છતાં બી thank you so much કે તમે આટલા પ્રેમથી અને લાડથી મોકલી છે અમારી લાડોરાની માટે. એટલે પણ બસ એમને તમે બ્લેસિંગ આપો એ પણ કાફી છે અમારા માટે. એને છીએ દીકરો, તમારો પ્રેમ બસ આમ જ અમને આપતા રહેજો. હેને લાડો? અને આજની રેસીપીમાં કંઈક નવું બનવાનું છે અને હેલ્ધી બનવાનું છે. જે ઈધર ઉધરનું બધું ખાય છે ને, આ તો બહુ શોર્ટ ટાઈમમાં તમને જોવા મળી જશે, કેમ કે હું હમણાં 2 દિવસથી ટ્રાય કરું છું. મેં તમને આની પહેલાં પણ કીધું હતું કે ધવલનું એક લક્ષણ વારસાગતમાં આવે ને એ આવ્યું છે સિયાનામાં. તો બસ એમના માટે હું ચોટીને બાંધવાની ટ્રાય કરું છું, પણ એ નથી રહેવા દેતી. પણ હવે ટ્રાય કરીશ. આ ક્લિપવાળી એવી છે ને તો આમનાથી કે કેવી લાગે છે એમ. મને બહુ શોખ છે, પણ વાળ ન દીધા ભગવાને. શું કરું, લાડો રાની તો આપ્યા પણ લાડો રાનીને વાળ ન આપ્યા ભગવાને. તો કંઈ વાંધો નહીં, હવે એનો ટકો કરાવશું ને એટલે તો આવી જ જશે. પહેલાં વાળ ઉતરશે ને એટલે બાળ મોવારા પછી બધા કે આવી જાય એવું ન હોય. તો બસ જોઈએ, બાકી રેસીપી ટાઈમે હવે મળીએ સીધા આગળ. અને thank you, thank you so much વિધિ દીદી કે તમે આટલું પ્યારું ગિફ્ટ મોકલો મારી સિયા દીકરા માટે. વિધિ દીદી, તમારી એક ગિફ્ટ તો મેં હેરમાં લગાવી લીધી છે. અત્યારે એવી રીતે લગાવી છે કેમ કે અહીંયા અમારે ક્યાંય ખાલા છે ને, આમાં વાળ નથી હજી. એને સિયા એ મોઢામાં ના નાખ સિયા, નહીં જો કાંઈ નથી અહીંયા.
ચકી છે ચકી.
કીધું તું કે કંઈક નવું બનાવવાનું છે, તો બનાવવાના છે આપણે મગના પુડલા.
આપણે ચણાના લોટના પુડલા તો ખાધા, પણ મગના પુડલા ટ્રાય કરવાની છે અને જોઈએ ટેસ્ટ વાઇઝ કેવા લાગે છે અને બને છે આપણાથી કે નથી બનતા. બધી ટ્રાય છે. ઘણા ટાઈમ પહેલાં એકવાર અખતરો કરેલો છે, પણ ત્યારે અખતરો કર્યો ને એ મગની દાળ પલાળીને કર્યા હતા. આખા મગ પીસીને અને એમાં કાંદા ને ગાજર ને એ બધું નાખીને નહોતા કર્યા. લસણવાળી ચટણી જે આપણે નોર્મલી પહેલાં બનાવીએ ને એવા જ કર્યા હતા. પણ અત્યારે પહેલાં મગને મસ્ત મજાના પલાળી લીધા ને તો પાણીથી બે ત્રણ પાણીથી વોશ કરી નાખ્યા અને પછી કરીએ પુડલા. તો જો અહીંયા મેં મગ ધોઈ અને લઈ લીધા છે, ત્યાં એમાં થોડુંક નમક નાખી દીધું છે. અને બીજા મસાલામાં છે આ શું આવું અહીંયા કેપ્સિકમ, કાંદા, ગાજર અને કોબી, આ ચાર વસ્તુ છે. અને આ બધું ક્રશ કરવામાં નાખવાનું છે. આદુ છે, લસણ છે, પાલક છે, મરચું છે અને મકાઈ છે. એ બધી વસ્તુ નાની હારે ક્રશ કરવાની છે. તો પહેલાં એક પવાલું ખાલી મગનું ક્રશ કરી લઉં અને એના પછી બીજા જે થોડા મગ છે ને એમાં આ બધી વસ્તુ નાખીને પાછું ક્રશ કરી લઈએ. પહેલું પવાલું આપણે ક્રશ કર્યું હતું ને મસ્ત ક્રશ થઈ ગયું છે. આવું સ્મૂથ બેટર કરી લેવાનું છે એમનું રેડી. હવે જે આ બાકી બચ્યું છે ને, આ બાકી બચેલું બધું શાકભાજી મીન્સ કે આદુ, મરચું, લસણ અને મગ જેટલા બચ્યા છે, પાલક અને મકાઈ, આ બધી વસ્તુ આપણે એકારે ફરીથી ક્રશ કરી નાખીએ. આ વાળું ક્રશ કરીને એમાં આપણે સેજ એટલી હિંગ અને નમક નાખ્યું છે અને થોડું એટલું પાણી એડ કરવાનું છે, કેમ કે મગ છે ને એટલે પાણી જોશે. ચલો, આ વાળું પણ આપણું ક્રશ થઈ ગયું છે. આમાં મસ્ત ગ્રીન કલર આવ્યો છે, કેમ કે પાલક એડ કરી હતી ને એમના લીધે. તો હવે આમે એડ કરી દઈએ. આમાં ક્રશ કરી અને મિક્સ કરીને રાખી દીધું છે. તો આ બસ આવું કંઈક બેટર છે. આદુ લસણ, આ લસણ છે ને એ ક્રશ નથી થયું, કેમ કે પાલક હારે એડ કર્યું હતું ને એટલા માટે થયું. તો બસ બેટર આપણું રેડી છે. હવે આપણે જ્યારે પુડલા બનાવવા હશે ને ત્યારે આપણે એમાં ગાજર, કેપ્સિકમ ને જે વાળું છે ને એ બધી વસ્તુ આપણે એડ કરીશું. ત્યાં સુધી કંઈ નહીં અને મસાલામાં કંઈ નહીં, ખાલી નમક અને લીંબુ બે જ વસ્તુ નાખવાની છે. તો નમક આપણે પીસવામાં નાખ્યું છે, એને ધ્યાનમાં લઈને ટેસ્ટ કરીને પછી એડ કરવાનું છે. પણ હું અત્યારે સિયા માટે બનાવું છું એક પુડલું અને ટ્રાય બી થઈ જાય બે વસ્તુ એટલા માટે. એટલે આપણે એમાં કાંદા કે એવું કંઈ નહીં નાખીએ, ખાલી ગાજર અને કોબી બે જ વસ્તુ નાખીશ. તો બસ એક ખાલી નાની એવી ટ્રાય કરવા પૂરતું આપણે થાળીમાં થોડું બેટર લઈ લીધું છે અને આવામાં સેજ એટલું લીંબુ નાખી દઈએ અને સેજ એટલી કોબી નાખી દઈએ અને ગાજર નાખી દઈએ, બસ. બાકી કોઈ વસ્તુ આપણે એડ નહીં કરીએ. ચલો, તો જો આવી રીતે આપણે પાથરી દીધું છે આ પેનમાં, કેમ કે મારી જે ઢોસાવાળી લોટી છે ને એ સરકડિયા પડી છે અત્યારે, તો હાજરમાં નહોતી એટલે કીધું આમાં અત્યારે પૂરતું કામ ચલાવી લઈએ, પછી હું ટ્રાય કરું છું ને એટલે પછી હું વર્ષાબેનને લાવીશ અને એમાં કરી લઈશ. આપણા વાળી હવે નવી લઈશું ને ત્યારે મેળ પડશે, કેમ કે હું એમાં ઢોસા ન બનાવતી અને સિયાના થેપલું કે અમારા કોઈના થેપલા કે એવું કંઈ બનાવવાનું હોય ને તો એ જ વસ્તુ કરતી, એટલા માટેથી.
ફરતું સાઈડમાંથી સેજે સેજ તેલ નાખી દીધું અને થોડી વાર ચડવા દઈએ અને પછી ઉઠલાવાની ટ્રાય કરીએ, કેમ કે આમાં તો કોબીને જ નાખ્યું છે એટલે મે બી તો વાંધો ન જ આવવો જોઈએ, પણ જોઈએ. ચલો હવે આપણે આને પલટાવી દઈએ. યસ, થોડુંક જાડું થયું છે કેમ કે પેનમાં એડ કર્યું ને મેં બેટર, એટલા માટે. પછી આઈડિયા નું આવ્યું ને થાળીમાં હતું ને એટલું બધું લગાવી દીધું. આમાં એટલું યાદ ન આવ્યું કે લોઢી નથી તો જાજુ ફેલશે નહીં, પણ કંઈ વાંધો નહીં, ચાલ્યું જશે ને મસ્ત મજાનું બની ગયું છે. અને બાકી અમારા બનાવીશ ને ત્યારે શેર કરીશ ને. તમારામાંથી જ કોઈએ કીધું હતું કે પ્રજ્ઞાબેન તમે રેસીપી બનાવો ને તો એ સ્લો મોશનમાં બતાવો બની ગયા પછી. તો સોરી, એવું યાદ ન રહીએ મને કે સ્લો મોશનમાં બતાવો, પણ જોઈ લો તમે અત્યારે એક સાઈડથી ચડી ગયું છે ને બીજી સાઈડથી આપણું પાકે છે પુડલું મસ્ત મજાનું મગનું, અને ખાવામાં પણ હેલ્ધી. તમે લસણ કાંદા સ્કીપ પણ કરી શકો. મેં સિયાનામાં ટ્રાય કરી છે આજે ફર્સ્ટ ટાઈમ લસણની. આદુ અને એ તો ખવડાવું છે, લસણ અને મરચું પહેલી વાર છે, પણ સહેજ એટલું છે ને એટલે મેં બી એટલું નહીં થાય. અને મેં એમનામાં સહેજ ખાંડના દાણા પણ એડ કરી દીધા છે, શુગર, એટલે કદાચ એમને તીખું ન લાગે એટલા માટેથી. અને બાકી બધા આપણું મગનું પુડલું બનીને રેડી છે, મસ્ત મજાનું. જો લુક વાઇઝ આવું કંઈક લાગે છે. આપણું બનશે પણ એ જ બનશે, પણ એમાં કેપ્સિકમ અને કાંદા એ બંને વસ્તુ એક અલગથી એડ થશે એટલા માટે. તો ચલો હવે ટેસ્ટ કરીએ, બાજુમાં પણ ટેસ્ટ કરાવીએ અને પછી તમે લોકો પણ આવી જાઓ જમવા.
ઓફિસે આવતા વેત લીલા મગના પુડલા ખાવા મળ્યા છે, ગરમા ગરમ બને છે અહીંયા. ઓલરેડી તમારા લોકો સાથે શેર કરી દીધું છે એમને બધું. તો આપણે સીધા વારું કરવા જ બેસી ગયા છીએ ને અહીંયા અમારા બેનબા પણ આયલા આવે છે ધીમે ધીમે. અત્યાર સુધીમાં મેટમાં રમતી હતી, અહીંયા હું જેવો બેઠો ને એવો એ સીધી જો ત્યાંથી ભૂગી ગઈ અહીંયા. ગરમ છે સિયા, ગરમ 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 છે. પછી આપું તને હું. તારે ખાવું છે? નહીં તો શું તું દોડી દોડી આવી અહીંયા મારી પાસે? હે, શું દોડી દોડી આવી તું? અહીંયા ખુરશી પકડીને એને ઊભું થવું ને કા પછી આમાં મેલા કપડા છે ને એ વીખવા.
બધું પકડીને ઊભું થાય, સોફા પકડીને ઊભી થઈ જાય, ખુરશી પકડીને ઊભી થઈ જાય છે, એની ઓલી છે ને હાઈ એડજસ્ટેબલ વાળી ચેર એ પકડીને ઊભી થઈ જાય.
હે, તો સાચું જોવાનું એ છે કે બેલેન્સ કરી લે શરીરને તો વાંધો નહીં, જેથી બેલેન્સ ગુમે એવું ને.
બે ઊભી થઈને પછી ઊભું રહેવું હોય તો વાંધો નહીં, ઊભી થઈને પછી એકલા હાલે છે.
હા,
બપોરે જ લાડવો ખાધો,
એવું લાડવો ખાધો?
પૈડી મેટુમાં હતી, મેટ
હા, ચોરમાના લાડુ આપને બહુ ભાવે હતો, એના ટકા લાડવા ખાધા છે એવું છે.
ટકો ખાધો હોય છે, મને ટકો છે ને એટલે ટકો ખાધો હોય.
સારું હાલો તો વારું પાણી કરી લે અને પછી પૂરો જ કરી દેવો છે.
આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરી રિવ્યુ આપી દેજો ને પછી હાલો
હા, રિવ્યુ નહીં તારે જોઈએ. આમ તો જો કે આપણા મગના પુડલા છે, આ આપણે ટમેટો સોસ છે, પછી લીલી ચટણી છે, લાલ ચટણી છે, એવી ઘણી બધી ચટણીઓ સાથે ખાઈ શકે.
ખાધેલા જ છે.
પણ આપણે અવોઇડ કર્યું છે, આપણે ખાલી લુખે લુખા મગના પુડલા ખાવા છે. અને બેન બાજુ મને પકડીને ઊભા થવા જાય છે હવે. સારું હાલો તો પેલા હવે વારું પાણી કરી લે ને પછી પાછા આપણે રિવ્યુ સાથે મળશું ને ત્યારે જ આપણે વિડીયોનો એન્ડ કરીશું. બરાબર ને દિયા? હે નહીં, ના પાડે છે.
હા કે.
બોલો હું કેવું વાત. બેસી જા, બેસી જા, બેસી જા.